અય, આમ તો જો પંખીડાની કરામત, એક એક હોળી ભેગી કરીને તો એનું મકાન બનાવે છે.
હા. તે એ માણસની કરામત તો જોઈ નથી, ગમે એની એક જ હળી કરે ને કે એનું ઘર ભાંગી નાખે.
અય,
હું?
મારો મેકઅપ નો ડબ્બો લાવ્યા?
ના ના.
તો ગમે ઈ થાય, મારે મેકઅપ નો ડબ્બો હાથ થાય ને કા જોઈ.
એટલે આ ભાઈ તારા મેકઅપના ડબ્બાએ તો મેકઅપ હારે કરી, નકરા મેકઅપના ઠઠારા મારી મારીને તમારે કેવું છે? અહીંયા હું કઈ પૈસાનું ઝાડ છે? અહીંયા હું પૈસાને સકડિયું પડે છે તો હું તારી હાટું જ્યારે ને ત્યારે મેકઅપ લઈ આવું?
તમારી કરતા જ મારા બાન બાપુ હારા.
હા.
મને આવડી મોટી કરી અને મારી વાહે કેટલો ખર્ચો કર્યો અને કેટલી મને હાસવતા હતા, રાજકુમારી જેમ રાખતા હતા.
હા. હા. હા.
અને મારા લગ્ન કર્યા ને ત્યારે ઢગલો એક તો ખર્ચો કર્યો.
ઢગલો એક ખર્ચો કર્યો, ક્યાં કોઈ નવાયો કર્યો છે? અહીંયા હું અમારા બાપુ એમને અમને મોટા કર્યા છે. ઓય, આજ મને સપનું આવ્યું,
હો, શેનું સપનું આવ્યું?
મારા ફ્રેન્ડ લગ્ન થતા હતા.
તે તો સારું જ કહેવાય ને, તમારા ફરીને લગ્ન થઈ બહુ સારું નહીં
હું કાર્યાલા હારું
કા?
ફરી નહીં, તારી હારે જ લગ્ન થયા હતા.
તે પણ એમાં હું વાંધો, મારે લગ્ન થયા સારું જ કહેવાય ને, મારે ને મારે હારે લગ્ન થયા.
મારે તો ઓલ્ફર લગ્ન થયા તોય ટોટી હારે થયા, આઈફેલ લગ્ન થયા તોય ટોટી હારે થયા.
તમારા ભાગમાં સ્ટોટી હશે. જાઓ હુઈ જાઓ, પાછા હુઈ જાઓ, તમારા કિસ્મતમાં જ હું છું.
સારું, તમે એમ જ કહેશો. લ્યો હું સુઈ જાઉં પાછો.
મારે છે ને તમારે હારે રહેવું જ નથી, હું જાઉં છું મારા બાપાના ઘેરે.
હા. હા તે બાપા જાવા દને, તું તારા બાપાને ઘરે જાતી હોય ને, મારે હમણાં મંદિરે જ જવું છે.
મંદિરે ભલે તમે ગમે એટલી બાધા રાખો ને તોય હું પાછી તો આવવાની જ નથી.
હું બાધા રાખવા ક્યાં જાઉં છું? આ એની જ બાધા પૂરી કરવા જાઉં છું. ફરીને આવું એકેય માકડું જ ન ભટકાય આવતા ભવમાં, સારું તો મળે. એટલે પણ હું નકરું જડબું જો જો કરશો, જેણે જડબું જાણે મોટી રમો માણેક જેવું હોય ને ઘોડે કરે છે. એટલે ખુહરી જેવું જડબું છે.
જો, કેવું અસલ છે પણ જડ બધું છે ને.
ભાઈ જોયું તારું જડબું?
તે ઈ તો હું હારી તો તમારા કિસ્મતમાં હું હતી અને તમને હું મળી એટલે તમારે હારું છે એમ કયો.
હા હા, ના ના, એ હાસું. હું મારે સારું છે.
જો આપણે બે એક દી હાલ્યા જતા હતા તેથી તમને ઠેબુ આવ્યું, તેથી હું હારે હતી એટલે તમે પડ્યા નહીં, ખબર છે?
હા હા હા, ઠીક. આ બધા કામમાં તું હારે હો.
એટલે હું લક્કી સૌ લક્કી.
હા લકી હો. ગમે એ કાકે આમ ખરાબ કામ થાય તું મારે હારે હોય, ગાડીમાં પંચર પડે તોય તું હારે હોય, પેટ્રોલ ખૂટ્યું હોય તોય તું હારે હોય, ક્યાંક ગમે એ વસ્તુ બંધ પડી ગઈ હોય તોય તું હારે હોય. જ્યાં હોય ને હારી, એને લકી ન કહેવાય, એને પનોતી કહેવાય, પનોતી. જ્યાં ધોળિયું જ આવે હું લકી છું, પનોતી કહેવાય એને, પનોતી. ખરાબ કામમાં આવે ને પનોતી કહેવાય.
ઓય.
હો.
આમ જોતો, આ બે જોતો દાંત કાઢે છે.
એટલે પણ ઈ દાંત નથી કાઢતા, બે રોવે છે, જોવો તો ખરા.
એટલે એ બે દાંત કાઢતા હશે ને એ રોતા હશે તો હું તારું જડબું તોડે નાખીશ. એ દાંત જ કાઢે.
ઈ દાંત નથી કાઢતા, ઈ રોવે છે. ફરીને જોવો તો.
એટલે હા, આ બે મધ્ય રોવે છે.
ફાડી નાખો, હાલો તમારું જડબું.
હા, એટલે.